10:30 થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો 10:30 થઈ ગયા છે અને સવારનું કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. અને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. હવે જો કામ કરી નવરા થયા સહી. હવે શેનો પ્લાન છે?
હજી તો આજ તો રવિવાર છે એટલે રસોઈની તો વાર છે.
હા.
હમ. અને હવે જો બેહવું છે મશીને, તો અત્યારે ઘડીક મશીને બેસી જાય, પછી આપણે દાળ ઢોકળી બનાવી નાખશું.
હા, તો ભાજી ને તુવેર ને એવું વીણું.
હા. હા, આજ જો ગામડેથી ને શાકભાજી આવ્યું છે થોડુંક.
હા, થોડુંક એવું આવ્યું.
હા, પણ હું કે ઓલી તુવેર છે થોડીક, એટલે વીણવી જોઈશે, સફાઈ કરવી જોઈશે.
તુવેર છે, હા, અને ભાજી છે,
મેથીની ભાજી છે. તો થોડુંક એટલું છે કે મમ્મી વીણી નાખે, હું ઘડીક મશીને બેસી જાઉં, પછી આપણે રસોઈને ચાલુ કરશું.
હા.
હવે 12 વાગી ગયા છે અને અહીંયા દાળ ઉકળે છે. ને અહીંયા જો ભાભી ઢોકળી વળવા માંડ્યા છે. હવે લોટ બાંધી ઢોકળી વળાવવા માંડી છે. અને મમ્મીને હવે એટલી જ તુવેર રહી છે, વીણાઈ જવા આવીશ કા મમ્મી? તુવેરે વીણાઈ ગઈ, દાણા નીકળી ગયા છે. અને જો દાળ ઢોકળી યારે પૌવા ને ભૂંગળા ભાભી તળ્યા હતા ને ત્યાં લેતા આવ્યા છે, પૌવા ને ભૂંગળા ને દાળ ઢોકળી. તો 12:30 થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ. તો ગરમા ગરમ દાળ ઢોકળી પીરસાવા માંડી છે. અહીં દાદા બેઠા, અહીં મિત બેઠો, અહીં ક્રિસ બેઠો, અહીં વિપુલ બેઠા છે. બા આજ રવિવાર રહ્યા છે એટલે બા ફરાળ કરશે.
હા, બા જો સિંગના દાણા લઈ લીધા, ખાવા માંડ્યા.
હા.
ને જો ભાભી અહીંયા બેસી ગયા છે. ચેસ્ટુને તો આમ કાંઈક અલગ જ હોય ફરમાઈશ હોય ગઈ છાઈસ પીન. ચાલો બધા dal dokali ખાવા.
પ્રોગ્રામમાં જવાની છે.
હા, પ્રોગ્રામ.
kitty party.
હા, પ્રોગ્રામ કરતા શીખ્યું છે હમણાં. એ મને કહેતી હતી, મમ્મી તું મને ફોન દઈશ કે તું વિડીયો ઉતારવા આવીશ કે હું ફોન લઈને જાઉં કે.
પ્રોગ્રામ સક્સેસફુલ થાય તો વિડીયો આવશે.
બીજી વાર છે.
અમે જાવી છવી, હું જાઉં છું મેગીના પ્રોગ્રામમાં. હાલો, હું તમને મેગીનો પ્રોગ્રામ બતાડું. જે મેગીમાં નાખવાનું હોય એ બધું લેવા ગયા છે. એ ત્રણ જણા ગયા છે, ત્રણ જણા ગયા છે ને, મને તો ખબર નથી, એમ કે હું મારા ઘરે ચમચી લેવા ગઈ હતી. અને જુઓ અહીંયા લાડુ, આ બેનું નામ લાડુ છે અને આ બેન.
મારું નામ પ્રિયાંશુ છે.
આ નામ ક્રિશિકા છે.
જો આ છોકરાની મેગીનો પ્રોગ્રામ ખાવાનું ચાલુ થઈ ગયું છે. મેગી બની ગઈ. મેગી ખાવાની કેવી મજા આવે છે? જો.
તમારે આવું હોય તો આવજો ખાવા.
હા, લાવો તો મને આપો થોડી થોડી.
હાલો સાઈલા ઉષા કરો, હાલો સાઈલા ઉષા કરો બધાને.
ખાવા મળો, એ હવે ગરમ હશે ને ઢોળાય છે. ખાવા મળો, ઓછું નથી કરવું ને, ખાવા મળો.
વાત કામ થતા જ નહીં.
3:45 થઈ ગયા છે. અને જો મમ્મીની તૈયાર થઈ ગયા છે.
હા.
મમ્મી ને પપ્પા બે જાય છે બહાર.
અમે જાય છીએ ઘનશ્યામ કાકાની છોકરી આણું આવ્યું છે ને ભાણિયો નાનો થયો છે ને.
લાડવામાં.
હા.
તો મમ્મી હા, મમ્મીની જમીન આવવાના છે.
હવે સાંજે તમે સૌ. હા, જમીન આવશે.
હા.
રેડી.
મમ્મી ને પપ્પા બે બહાર જાય છે.
હા.
અને ઓલું ગોયરું મેગી ખાઈ લીધી હોય ને તો આ પેપ્સી દઈ આવું.
હા.
જોતો ઉપર જોતો આગળ
ના ના, ત્યાંથી નહીં.
હા, ભટકાણું છે.
ભાંગી નાખો ને.
હવે ભાંગી નાખ્યું એવું જ આવે છે.
છે એ ઓલી છોકરીએ મેગી ખાઈ લીધી તો પેપ્સી આપી આવું.
તાર મેગી મેગી છે, તાર મમ્મી પેપ્સી આપીને ગયા છે.
બનાવી કોણે દીધી તે?
નહીં, મેં કીધું તું, પણ ઓલા લાડુ બા એ બનાવી દીધી. ન્યા ત્રણ ઈટોડા માંડીને તૈયાર કર્યું તું, પછી લાડુ બા ખીજાણા, પછી લાડુ બા કે લાવો હું બનાવી દઉં. જો મેગી પછી ઠંડુ થવું પડે ને કા, પેપ્સી વાળી છે હવે. અલી તું ભાઈ ઘરે જાતો.
હું આમ ઓલા કરે.
બધાને લીસી ફ્લેવર દીધી ને પોતે ઓરેન્જ ફ્લેવર લઈને અહીં હમો ઊભો છે. પેપ્સી ખાઈને પછી શું કરવાનું છે?
કાંઈ નહીં, રમવાનું.
કે બાંધવાનું છે?
રમવાનું.
ઠીક, હાલો હવે હું ઘરે જાઉં છું. રમજો હો બધા ભેગા.
સ્વાદ જ નથી આવતો મારો.
લાય તો હું ખાઈ જાઉં, સ્વાદ આવે છે કે નથી આવતો ખબર પડે મને.
કેટલી બધી?
બે.
બહુ મીઠી છે. ક્યાંથી લાવો છો?
ઘરે બનાવી છે. 7:45 વાગી ગયા છે અને હવે આપણી રસોઈ બની ગઈ છે. હા, જમવામાં તો અમે કેટલા છીએ આજે? કોઈ
ભરવા મારું ગુલાબ.
જો કોઈ છાશ પીરસશે
તાર લેવી છે.
અને કોઈ ખીચડી હલાવશે. જો હવે વઘારેલી ખીચડી મસ્ત મજાની બની ગઈ છે. કામિત?
હાલો ખાવા.
ગરમા ગરમ ખીચડી. અને જો હવે ચેષ્ટાબેન છાશના ગ્લાસ ભરે છે. ઢોળાય નહીં હો ચેષ્ટા, નીચે મૂકી દે. અને હવે જો અમે જમવાનું તૈયાર કરી. પાપડ શેકેલા કોને?
બા ને દાદા જમીને આવી ગયા છે.
હા, અમે જમીન વી આવ્યા. હવે જો થાકી ગયા તો હુઈ ગયા. તમે શું જમ્યા?
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી ને છાશ.
હા.
અમે તો જમ્યા હલવો, મઠો, રોટલી, પૂરી, ભજીયા, છાશ, દાળ, ભાત, ચા, બધું જમ્યા. મજા આવી ગઈ, મોજ પડી ગઈ. હલવો બહુ સરસ હતો કા? હવે સુઈ જવું છે.
ને મમ્મી ને મશીને બેસી ગયા છે. શું કરો છો?
જો આ થોડુંક આટલાક ને થોડીક લેસ રહી જાય છે ને, તમે તો લેસ મૂકીને પછી આપણે હકેલીને બંધ કરી દેવી, પછી સુઈ જાય કા ચેષ્ટા?
હા.
હજી હુવાનું તો કાંઈ નક્કી ન કહેવાય, પણ હમણાં બંધ આટલું થોડુંક લેસ મૂકવાનું છે ને તો બંધ કરી દઈએ. અને જો આ બધાને મેં પ્લાસ્ટિક લગાવ્યા હતા ને, એ જો ચેષ્ટાએ કટિંગ કરી દીધું છે, તો વાળવું જોઈશે ને બધી, કે ચેષ્ટા ચોખ્ખું કરી નાખશે. હમણાં તો બંધ કરી દઈએ, ચોખ્ખું કરી નાખીએ બધું. કહેતા પપ્પા આવી જાય છે. સાંજે જો આ બધાને લેસ મૂકવી હતી, તો પછી કાંઈ મેં લેસ મૂકીને અને પછી બધું સાફ સફાઈ કરી અને સૂઈ ગયા. અને હવે હું સવારમાં જો આ કામ કરી ફ્રી થઈ ગયા અને પછી આ લેસ મૂકવા બેસી ગઈ છું. તો આજના અમારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.